નમસ્કાર khedut મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ તારીખ છ નવ બે હજાર ચોવીસ. શરૂઆત કરીશું જીરુથી. જીરું પાંત્રીસો એકથી અડતાલીસો એક્યાસી રૂપિયા, રાયડો એક હજાર અગિયારથી એક હજાર અગિયાર રૂપિયા, એરંડા એક હજાર એકવીસથી અગિયારસો એકોતેર રૂપિયા, ચણા તેરસો એકાવનથી ચૌદસો એકોતેર રૂપિયા, અડદ પંદરસો એકત્રીસથી ઓગણીસો ને એકવીસ રૂપિયા, મગ બારસો એકસઠથી સોળસો એકતાલીસ રૂપિયા, તુવેર ઓગણીસો એકાવનથી બે હજાર એકાણું રૂપિયા, ધાણા આઠસોથી પંદરસો ને એકોતેર રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો એક્યાસી રૂપિયા, લસણ ચોવીસો અગિયારથી પાંચ હજાર સાતસો એકોતેર રૂપિયા, ડુંગળી બે બસો એકાવનથી સાતસો એક્યાસી રૂપિયા, તલ સફેદ અઢારસોથી છવ્વીસો એકસઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી છસો ને સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ચુમ્માલીસથી છસો રૂપિયા, મગફળી ઝીણી આઠસો પચાસથી અગિયારસો ને છપ્પન રૂપિયા, મગફળી સાતસો પચાસથી બારસો ને છવ્વીસ રૂપિયા, અંતે કપાસ એક હજાર એકાવનથી સોળસો ને છાસઠ રૂપિયા. વીડિયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આ વીડિયો ખેડૂત મિત્રો સાથે શેર કરજો. જય જવાન, જય કિસાન.